Hi friends, welcome back to my YouTube channel. સ્વાગત છે તમારું આજના ફ્રેશ નવા બ્લોગમાં. અને જો સાનવી માટે પાછું નવી નવીન વસ્તુ આવી છે, તો મેં કીધું તમને બતાવી દઉં. સાનવીના બા લઈ આવ્યા છે સાનવી માટે આવી પીનું, પછી આવું એક બ્રેસલેટ લાવ્યા છે અને એક આવી પાછી નવી રિંગ અને એક સાનવી બટરફ્લાય ભરાયું છે. બતાવી તો ક્યાં, આમ બતાવી. હા, સરસ છે જો આવું બટરફ્લાય. કોને લઈ દીધું? કોને લઈ દીધું સાનવી? હે સાનવી, તારું હોમવર્ક અધૂરું છે એ તો ફિનિશ કર. એક આવી રિંગ તો પડી છે, હજી બે રિંગ આવી થઈ હવે એને સાનવીને. આવી ડાયમંડ વાળી રિંગ પડી છે ને. અહીંયા તુષાર પિક્ચર જોવા માંડ્યા છે. સન ઓફ સરદાર 2 ભાગ આવી ગયો છે સન ઓફ સરદાર 2નો. જેને જોવું હોય એ પિકાસુ એપ્લિકેશનમાં જોઈ લઈએ ફ્રેન્ડ્સ. અને સાનવી જો અહીંયા એનું હોમવર્ક અધૂરું મૂકી વહી ગઈ છે, તો એક લીટો કરીને પાછી વહી જાય. એ ભૂત સાનુબેન, હોમવર્ક કરવા હાલો, ચલો પછી રમજે, હોમવર્ક કરી લે. અહીંયા એના ફ્રેન્ડ સાથે રમે છે જો. એ સાનવી, હોમવર્ક કરી લે ને દીકુ. ધક્કો હું મારસ તો. જા જા, હાલ હોમવર્ક કર. અને અહીંયા મારી રસોઈની તૈયારી ચાલે છે. હજી શાક કાઢ્યું છે મેં. જો મમ્મી ફ્રૂટ લાવ્યા છે, તો ફ્રૂટ અહીંયા બધા ધોઈને સરસ ગોઠવી દીધા છે. આજે શાક બનાવવાનું છે ગલકા ભાઈનું. જો ગલકાને સુધારવાના છે, તો ચાલો ગલકા સુધારવા માંડીએ. આ તુષારની ડીશ છે અને જો મમ્મીએ ચોરી દીધું છે, એ લઈ લે. આ મારી ડીશ, પપ્પાની. પપ્પા હાટું થોડી ખીચડી કરી, ઠંડી ઠંડી છાશ. મમ્મીને છે ફરાળ.
ફરાળી છોડવાનો દેખો.
તુષારને.